આજનો નવો ટોપિક છે અંગ્રેજી મૂળાક્ષરોની શ્રેણી. ગઈકાલે હોમવર્કમાં તમને એબીસીડીના અક્ષરો છે તેનો ક્રમ યાદ રાખવાનું કહ્યું હતું. આપણે જાણીએ છીએ એબીસીડીમાં સ્વર 5 છે, એ ઈ આઈ ઓ યુ, અને વ્યંજન કેટલા છે? 21. 21 વત્તા 5 26 મૂળાક્ષરો છે તે આપણે જાણીએ છીએ. હવે આગળ જોઈએ આપણે. અત્યાર સુધી આપણે સંખ્યાઓની જ શ્રેણી જોઈ છે. આજે આપણે એબીસીડીની શ્રેણી જોઈશું. શ્રેણી જોઈએ. એ બી ડી જી અને પ્રશ્નાર્થ. ઓપ્શન છે, કૌંસમાં લખું છું કે જે એલ એન. જવાબ વિચારીએ તો એ પછી બી મળી જાય છે, સી છૂટે છે, ડી લખેલો છે, પછી ઈ અને એફ છૂટે છે, જી લખેલો છે. તો હવે કયા અક્ષર છૂટશે? એચ, આઈ અને જે. પહેલાં એક પણ અક્ષર છૂટેલો નથી, પછી એક અક્ષર છૂટેલો છે, પછી બે અક્ષર છૂટે છે, પછી ત્રણ અક્ષર છૂટે છે. તો A B C D E F G H I J અને પ્રશ્નાર્થની જગ્યાએ આવશે કે. તો જવાબ આપણો શું આવશે? કે. પછીની શ્રેણી જોઈએ. Z A Y B X C અને પ્રશ્નાર્થ. ઓપ્શન કૌંસમાં લખું છું વાય ડી ડબલ્યુ એન. આટલા ઓપ્શન આપણને આપેલા છે. હવે જોઈએ આપણે એ પછી બી, બી પછી સી અને સી પછી ડી હશે, પણ પ્રશ્નાર્થ તેની પહેલાં છે, તેથી ડી છે આ ઓપ્શન આવશે નહીં. ખાસ ભૂલ ન થાય પરીક્ષામાં એનું ધ્યાન રાખજો. મેં તમને કાલે ઊંધી એબીસીડી પણ યાદ કરવાનું કહ્યું હતું. તમને ઊંધી એબીસીડી યાદ હશે. વાય ઝેડ પછી શું આવશે? વાય, વાય પહેલાં આવશે એક્સ અને એક્સની પહેલાં આવશે ડબલ્યુ.
તો જવાબ આપણો શું આવશે? C W. ફરીથી જોઈ લઈએ. એ, બી, સી અને ડી આવશે, પણ ડીની જગ્યાએ પ્રશ્નાર્થ નથી, એક એક મૂળાક્ષર છોડેલા છે. અને ઊંધી એબીસીડી જોઈએ તો ઝેડ, વાય, એક્સ, ડબલ્યુ. પછી એક વખત ચેક કરી લઈએ, ડબલ્યુ, એક્સ, વાય, ઝેડ. એટલે આપણે પસંદ કરેલો ઓપ્શન છે એ સાચો છે. પછીની શ્રેણી જોઈએ. T T S R R Q P P O N અને પ્રશ્નાર્થ. અને તેના ઓપ્શન નીચે લખું છું, એમ, એલ, ઓ અને એન. આ ચારમાંથી કયો ઓપ્શન સાચો છે તે આપણે જોવાનું છે. સૌથી પહેલાં વિચારીએ તો બે અક્ષર છે, મૂળાક્ષર એકનો એક અક્ષર રિપીટ થાય છે. પછી એક મૂળાક્ષર છોડી દઈએ તો પછી પાછા બે મૂળાક્ષર રિપીટ થાય છે. પછી પાછો એક અક્ષર છોડી દઈએ તો બે મૂળાક્ષર રિપીટ થાય છે. પાછો એક મૂળાક્ષર છોડી દઈએ તો અહીં બે મૂળાક્ષર રિપીટ થતા હોવા જોઈએ. તો એક એન આપણને આપી દીધો છે, તો બીજો એન જવાબ સ્વરૂપે આપણને મળી જશે. તો ઓપ્શન આવશે ડી એન. સાથે સાથે ચેક કરી લઈએ, N O P Q R S T. આવી રીતે એબીસીડી જાય છે, પણ એનો કોઈ અર્થ નથી. આપણે જોવાનું છે એકનો એક મૂળાક્ષર બીજી વખત રિપીટ થાય છે તે. પછીની શ્રેણી જોઈએ. L A Z N E X P I V અને પ્રશ્નાર્થ. ઓપ્શન લખું છું હું, એસ એલ એસ, બીજો ઓપ્શન આપ્યો છે ક્યુ એન એસ, ત્રીજો ઓપ્શન આપ્યો છે આર એમ ટી અને ચોથો ઓપ્શન આપ્યો છે આર એમ એસ. હવે શ્રેણી વિચારીએ. પ્રશ્ન ફરીથી લખું છું, L A Z N E X P I V અને પછી ત્રણ ખાલી જગ્યા લખું છું. ત્રણ અક્ષરો ગોતવાના છે એટલે સરળતા રહે એટલે.
પહેલો અક્ષર વિચારીએ તો એલ, પછી એમ છોડી દઈએ તો એન, પછી ઓ છોડી દઈએ તો પી અને ક્યુ છોડી દઈએ તો મળે આપણને આર. પહેલો અક્ષર આપણને મળી ગયો છે આર, એટલે આ બંને ઓપ્શન નહીં હોય, આ બેમાંથી એક જવાબ આપણી પાસે હશે. આ અક્ષરની વાત કરીએ તો ઝેડ તમને આપેલો છે, ઊંધી એબીસીડી છે, આપણે યાદ જ રાખેલી છે, તો વાય આવશે, પછી એક્સ આપેલો છે, ડબલ્યુ આવશે, વી આપણને આપેલો છે, યુ છૂટતો જશે અને ટી આપણને મળી જશે. T U V W X Y Z. રંગીન પેન એટલે વાપરું છું કે તમારું ધ્યાન રહે કયો અક્ષર ક્યાંથી લેવાનો છે અને કયો છૂટતો જાય છે. પરીક્ષામાં આવી કોઈ લપ કરવાની થતી નથી. આપણે માત્ર ને માત્ર ફટાફટ એક એક અક્ષર ચેક કરી લેવાનો અને માઇન્ડમાં બેસાડતું જવાનું છે. સમજાવવા માટે હું તમને આવી રીતે સમજાવું છું. પહેલો અક્ષર આર અને છેલ્લો અક્ષર ટી, એવું ઓપ્શન છે સી, તો આપણો જવાબ આવશે સી. હવે વિચાર કરો કે ચાર ઓપ્શનમાંથી બે ઓપ્શન એવા આપ્યા છે કે પહેલો અક્ષર આર અને છેલ્લો અક્ષર ટી છે, તો શું કરવાનું? તો હજી આપણી પાસે એક સંખ્યા, એક મૂળાક્ષર છે, તો એ પછી બી સી ડી છોડી દઈએ તો ઈ મળે છે, એફ જી એચ છોડી દઈએ તો આઈ મળે છે, જે કે એલ છોડી દઈએ તો શું મળે? M. A B C D E F G H I J K L M. તો આ ઓપ્શન આપણને મળી જાય છે. પણ શક્ય હોય ત્યાં સુધી જેમ બને એમ ઝડપથી પ્રશ્ન પૂરો કરવા માટે પ્રયત્ન કરવાનો છે. નવી શ્રેણી જોઈએ. R U X A D અને પ્રશ્નાર્થ. ઓપ્શન આપેલા છે એફ જી એચ અને આઈ. આવી રીતે આપણને ઓપ્શન આપેલા છે. હાલો જોઈએ આપણે. આર પછી S T U V W X Y Z A B C D E F અને હવે આવશે જી. એકદમ ફટાફટ શ્રેણી સોલ્વ કરવાની છે, તો ઓપ્શન આવશે બીજો જી.
હવે આપણે એનએમએમએસમાં પૂછાઈ ગયેલા પ્રશ્નો જોઈએ છીએ, જેથી કરીને તમને ખબર પડે કે કેવા પ્રકારની શ્રેણી એ લોકો પૂછે છે. જોઈએ પહેલો પ્રશ્ન. A F K P U Z E J O પ્રશ્નાર્થ, અને ઓપ્શન આપ્યા છે આર, એસ, ટી અને ક્યુ. આપણે ઝેડ કહીએ છીએ, હકીકતમાં એ ઝી કહેવાય, પરંતુ આપણે પહેલેથી ઇન્ડિયામાં એવી સ્ટાઇલ જ છે ઝેડ બોલવાની, એટલે ઝેડ જ બોલીએ છીએ. એવા સાથે આપણે કાંઈ લેવા દેવા નથી, આપણે તો માર્ક્સ લાવવાના છે બસ. ચાલો હવે શરૂ કરીએ. જવાબ કેવી રીતે શોધશું? એ પછી B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z A B C D E F G H I J K L M N O P Q R S અને આવશે ટી. તો જવાબ આવશે ત્રીજો ટી. પરીક્ષામાં પૂછાય ત્યારે આવી રીતે એબીસીડી નહીં લખવાની, ટપકા કરવાના. કેવી રીતે ફટાફટ? જો A F K P U Z E J O અને પ્રશ્નાર્થ આવી રીતે છે રફમાં લખેલું. પછી શું કરવાનું? A B C D E F G H I J K L M N O P Q R S T આવી રીતે ટપકા કરતા જવાના. ચાર ચાર ટપકાનો ગેપ છે, અક્ષર લખવા સમય બગાડવાનો નહીં, જેથી કરીને આગળ કોઈ અઘરા પ્રશ્નો હોય તો તેમાં આપણે સમય આપી શકીએ. હું તમને આવી રીતે લખીને એટલે બતાવું છું કે તમને ખબર પડે કે કેવી રીતે જવાબ આવે છે. પરીક્ષામાં સ્પીડ વધારવા માત્ર ટપકા કરો, લીટા કરો, ટીક કરો, જે કરવું હોય એ કરવાનું અને બોલતું જવાનું. બોલવામાં એકે અક્ષર તૂટી જવો ન જોઈએ કે છૂટી જવો ન જોઈએ કે રહી ના જવો જોઈએ, જે ભાષા સમજો એ બરાબર છે. એટલે લખવા ખોટી થવાનું નથી. આપણે 90 મિનિટ છે, 90 પ્રશ્નો છે, અઘરા પ્રશ્નોને સમય મળી રહે તેથી આવી રીતે ટપકા તમે કરી શકો.
પછીની શ્રેણી જે પરીક્ષામાં પૂછાયેલી છે તે જ લઈએ. બીજો પ્રશ્ન, A B D E G H J K અને પછી પ્રશ્નાર્થ. ઓપ્શન આપણને આપેલા છે L M N O M N P Q. આ ઓપ્શન આપણને આપેલા છે. એકદમ સરળ છે. જોઈએ, A B C D E F G H I J K L અને હવે આવશે એમ એન. તો ઓપ્શન આવશે એમ એન. છે ને એકદમ સરળ? પરીક્ષામાં તૈયારી કરશો તો બધું આવડી જશે, પણ મહેનત કરવી જરૂરી છે. ખૂબ મહેનતની જરૂર છે, એટલું યાદ રાખો. ક્યારે કેવો પ્રશ્ન પૂછાય કાંઈ નક્કી નથી. ત્રીજી શ્રેણી લઈએ. A A F F F K K P P P U અને પ્રશ્નાર્થ. ઓપ્શન આપ્યા છે બે વખત યુ, એક વખત યુ, એક વખત વી અને બે વખત વી. તમને બીક લાગી જાય, તમારો સમય બગડે, એટલે આવી રીતે એકના એક અક્ષરો છે એ રિપીટ કરવા માટે તમને મૂકી દીધેલા છે કે આમ એબીસીડી બોલું, આમ એબીસીડી બોલું, શું કરું, આવું તમને થતું હશે. એકદમ સહેલું છે, જુઓ તમે. એ મૂળાક્ષર બે વખત રિપીટ થાય છે, પછીનો મૂળાક્ષર ત્રણ વખત રિપીટ થાય છે, પછી પાછો બે વખત રિપીટ થાય છે, પછી પાછો ત્રણ વખત રિપીટ થાય છે. તો હવે શું થશે? 2 3 2 3. તો કોનો વારો છે? બેનો. એક વખત યુ આપી દીધેલો છે, તો માત્ર ને માત્ર એક યુની જ જરૂર છે, તો ઓપ્શન આવશે યુ. ઘણી વખત એવું થાય, આપણને એમ થાય આપણે તો સવળીને આડીને અવળીને બધી એબીસીડી પાકી કરી છે, આવી રીતે એબીસીડી બોલતી જાઓ ને લખતી જાઓ તો એવું નહીં થાય. આવી રીતે પણ તમને ટ્રીક મળી જશે, એબીસીડી બોલવાની કોઈ જરૂર પડશે નહીં. પ્રશ્નની સામે તમે નજર રાખી અને બધી ટ્રીક યાદ કરશો એટલે તમને તરત ઝડપથી જવાબ આવડી જશે. ચોથો પ્રશ્ન જોઈએ. પી ડી ઝેડ પછી પ્રશ્નાર્થ R B X S A W. Option જોઈ લઈએ આપણે. Q C Y, O C Y, Q C V, અને ક્યુ વાય ડી. આવી રીતે તમને આખી શ્રેણી આપેલી છે. જવાબ માટે હું ફરીથી પ્રશ્ન લખું છું. ત્રણ મૂળાક્ષર હોવાથી ત્રણ ખાલી જગ્યા કરું છું. R B X S A W. જોવામાં ઘણી અઘરી લાગે, પણ હકીકતમાં એકદમ સહેલી છે. હાલો જોઈએ. પી પછી હશે ક્યુ, પછી આર અને એસ. કંઈ છોડવાનું જ નથી, સીધે સીધી આપણી એબીસીડી છે, પી, ક્યુ, આર અને એસ. પછી જોઈએ આપણે ઝેડ, એટલે કે ઊંધી એબીસીડી છે. ડબલ્યુ, એક્સ, છેલ્લો અક્ષર થશે વાય અને ઝેડ. ડબલ્યુ, એક્સ, વાય અને ઝેડ. તો ક્યુ પહેલો અક્ષર અને વાય છેલ્લો અક્ષર, તો ક્યુ ઓપ્શન મળે છે આપણને, તરત જ મળી જાય છે એ ક્યુ સી વાય. પરંતુ જો હજી ઓપ્શન ન આપણને આપ્યો હોય તો આપણે શું કરવાનું છે એ જોઈએ. એ, બી, પછી સી અને પછી ડી મળી ગયું. આવી રીતે એક પણ અક્ષર છોડ્યા વગર પણ તમને જવાબ મળી જાય છે. એક પણ અક્ષર છોડવાનો નથી, જરૂરી નથી કે બધે અક્ષર છોડવાના જ આવે. પછીની શ્રેણી લઈએ આપણે, પાંચમી શ્રેણી. બધા પ્રશ્નો પરીક્ષામાં પૂછાયેલા જ છે. ડી, આ વિચારવા માંડો તમે અત્યારથી જ તે કે કેવો જવાબ હશે. E Y Y E Y H અને પ્રશ્નાર્થ. ઓપ્શન છે જે આઈ ઈ ડી. તમે આજે જોયું હશે, શક્ય હોય એટલી ઝડપથી આપણે શ્રેણી સોલ્વ કરીએ છીએ, જેથી કરીને પરીક્ષામાં તમારે ફટાફટ જવાબ શોધવાની પ્રેક્ટિસ પડી જાય. નવું નવું હોય ત્યારે આપણે શાંતિથી શીખીએ, અલગ વસ્તુ છે, પણ આપણા માઇન્ડમાં જ્યારે બધું ક્લિયર હોય ત્યારે સ્પીડ વધારવી પડશે, જેથી કરીને સમય ઘટે નહીં. હમણાં મેં તમને કહ્યું હતું કે આ પ્રશ્ન તમે જુઓ અને જાતે જવાબ શોધવા માટે પ્રયત્ન કરો. તમને એમ થશે આમાં અમને કંઈ ખબર જ નથી પડતી, ઘડીક એબીસીડી આમ જઈએ તો વાય પછી ઈ આવી જાય છે ને આવી રીતે જઈએ તો એચની પહેલાં ડી ને વાયની પહેલાં એચ ને વચ્ચે પાછો ઈ, કંઈ ખબર પડતી નથી. છે શું બધું? દ્રષ્ટિભ્રમ છે વિજ્ઞાનની ભાષામાં. આપણે વિજ્ઞાનમાં જોઈએ ને કે દ્રષ્ટિભ્રમ એવી રીતે છે. આમાં કોઈ સિરીઝ, કોઈ સંખ્યા, કોઈ મૂળાક્ષર, કોઈ સ્વર વ્યંજન કંઈ કામના નથી. નાના છોકરા જેવું છે. જુઓ, આ બંને વાય છે.
પછી હવે તો ખબર પડી ગઈ ને, આ બંને ઈ આપેલા છે. પછી ફરીથી પાછો બંને બાજુ વાય છે અને ફરીથી પાછું બંને બાજુ એચ છે. તો હવે વિચારો જોઈ, કયો ઓપ્શન હશે? હવે તો મળી જાય ને, મળી જ જાય. આ બાજુ ડી છે તો આ બાજુ પણ ડી હશે. જોવાની ટ્રીક છે, મેં તમને ઘણી વખત સમજાવેલું છે કે પ્રશ્ન તમને જ્યારે તમે વાંચો ત્યારે પ્રશ્નની સામે જોયા કરો અને મગજને તેની સામે ચલાવ્યા કરો કે આમ કરું, આમ કરું, આમ કરું, આમ છે, આમ છે, ફટાફટ વિચારો, જેથી કરીને તમને જવાબ મળી જાય અને ટ્રીક પણ મળી જાય. ઓપ્શન આવશે ડી. આપણો જવાબ છે ડી. છેલ્લી શ્રેણી લઈ લઈએ હવે. છઠ્ઠો પ્રશ્ન પરીક્ષામાં પૂછાયેલો જ છે. A D I P Y J અને પ્રશ્નાર્થ. ઓપ્શન આપેલા છે ક્યુ, ટી, ડબલ્યુ અને આર. આમાં સારી કસરત થઈ જવાની છે, બીજું કંઈ નહીં. છેક એથી શરૂ કરી અને જેથી આગળ વિચારવાનું છે. હાલો જોઈએ. એ પછી B C D E F G H I J K L M N O P Q R S T U V W X, પછી Y Z A B C D E F G H I J K L M N O P Q R S T U V અને પછી મળ્યો આપણને ડબલ્યુ. આ આપણો જવાબ છે. વિચાર કરો, બબ્બેના ગ્રુપ અને એમાં પણ પહેલી વખતે બેની જોડી, પછી બબ્બેની બે જોડી, પછી બબ્બેની ત્રણ જોડી, પછી બબ્બેની ચાર જોડી, એવી રીતે 5, 6 બબ્બેની જોડમાં આગળ એબીસીડીના મૂળાક્ષરો વધતા ગયા અને છેલ્લે ડબલ્યુ એ પૂરું થયું. બે વખત એબીસીડી લખી નાખીએ આપણે. એટલે આવું હોય સહેલું, પણ આવી રીતે સમય વધારે આપણે પસાર કરીએ એના માટે થઈને આવી રીતે લાંબી લાંબી એબીસીડીનો ગેપ રાખી અને એ લોકો પ્રશ્ન પૂછતા હોય છે.
આજનું હોમવર્ક જોઈ લઈએ આપણે. પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો 5 તમને આપું છું. આ 5 પ્રશ્નો આપણે કાલે સોલ્વ કરીશું અને નવું શીખીએ. આવતીકાલે આપણે નવું શીખીએ મિશ્રણ શ્રેણી. મિશ્રણ શ્રેણી એટલે શું તેની વાત કરીએ. સાથે સાથે તમે પ્રશ્નો નોટ કરી લેજો. મેં અગાઉથી જ તૈયાર કરીને રાખ્યા હતા કે સહેલા પ્રશ્નો આપું, જેથી કરીને તમને ઘરે પ્રેક્ટિસ કરવામાં તકલીફ ન પડે અથવા તો તમે મૂંઝાઈ ન જાઓ, પરીક્ષાનો ડર થોડોક દૂર થાય. અઘરી અઘરી જે શ્રેણી હતી મેં તમને કરાવી છે અને સહેલી સહેલી શ્રેણી છે મેં તમને હોમવર્કમાં આપી છે, એટલે તમારા પરીક્ષાનો ડર થોડોક ઓછો થઈ જાય. હા, આપણે વાત કરતા હતા મિશ્રણ શ્રેણીની. મિશ્રણ શ્રેણી એટલે એવી શ્રેણી કે જેમાં અંકો પણ આવશે અને એબીસીડીના મૂળાક્ષરો પણ આવશે. ગુજરાતી ભાષામાં એકડા પણ આવશે અને એબીસીડી પણ આવશે. તમને એવું થશે આ તો કેવી શ્રેણી? હા, એવી શ્રેણી પણ પરીક્ષામાં પૂછાય છે. તો કાલથી આપણે મિશ્રણ શ્રેણી ભણીશું, પરંતુ આ 5 દાખલા સોલ્વ કરીને પછી. વિદ્યાર્થી મિત્રો, 3 પ્રકારની શ્રેણી આપણે જોઈ ગયા. સંખ્યા શ્રેણી જોઈ લીધી, શ્રેણી આપેલી હોય તેમાં ખોટું શોધવાની રીત પણ આપણે જોઈ લીધી અને આજે આપણે એબીસીડીના મૂળાક્ષરોની શ્રેણી પણ જોઈ લીધી. આજે તમે જોયું હશે ઘણું સ્પીડમાં મેં ભણાવ્યું છે. એનું કારણ એ છે કે તમારી સ્પીડ ઓછી ના થઈ જાય અને ઘણું કવર કરવાનું છે. હજી એટલું નથી પૂછાતું, હજી આપણે 5 કે 6 માર્કનું જ કર્યું છે 90 માર્ક્સમાંથી. વિચાર કરો તમે, એટલે હજી ઘણું યુદ્ધ લડવાનું બાકી છે. વિદ્યાર્થી મિત્રો, તમને મેં શરૂઆતમાં કહ્યું હતું કે હું જેટલી સરળતાથી શીખવાડું છું એવું કોઈ તમને સરળતાથી શીખવશે નહીં, અને સાથે સાથે પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો પણ હું તમને કરાવું છું. માત્ર જવાબ આપી દેતી નથી, જવાબ કેવી રીતે આવે છે તે પણ હું તમને સમજાવું છું. તો વિદ્યાર્થી મિત્રો, તમને મારા વિડીયો ગમતા હોય તો તમારા મિત્રોને આ વિડીયો શેર કરો. નવા જોડાણા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. તમારે જે પ્રશ્નોના જવાબ આવે છે તે જવાબ મને કોમેન્ટમાં મૂકો, જેથી મને ખબર પડે કે તમે કેટલી તૈયારી કરો છો. સારું, કાલે નવી શ્રેણી સાથે મળીશું. આવજો.